નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
જામનગર મનપાની ફૂડ શાખાનું પાણીપુરીની રેકડીમાં અને દુકાનોમાં ચેકિંગ. જામનગરમાં કોલેરાના સાત પોઝિટિવ કેસ નોંધાયા બાદ હરકતમાં આવેલી મનપાની ફૂડ શાખાએ પાણીપુરીની રેકડીઓ અને દુકાનોમાં ચેકિંગ કરી એકસો તેતાલીસ લીટર પાણી અને પિસ્તાલીસ કિલો બટેટાના માવાનો નાશ કર્યો હતો. તદુપરાંત ખાદ, વીસ કિલો લાડુ, પાંચ કિલો તેલ, બે કિલો સોસ અને ત્રણ કિલો ચટણીનો નિકાલ કરાયો છે. જામ્યુકોની ફૂડ શાખાઓ સિવાય ફરસાણ ધરાનગર ધરારનગર બે, દાતારી ચોમાસા જાહેર omelette centre, K G N tea centre, Taj hotel, Nigahe Karam omelette, Shahidi hotel, Arhan restaurant, Kothawada hotel, India પાણીપુરીમાં checking કરી પાણીમાં ક્લોરિનેશન જાળવવા સૂચના આપી હતી. જ્યારે નીલકંઠ પાણીપુરીમાંથી વીસ લીટર પાણી, બે કિલો બટેટા માવો, આશાપુરા ફાસ્ટ ફૂડમાંથી અઢાર લીટર પાણી, એક કિલો બટેટા માવો, વિજયભાઈ વડાપાઉંમાંથી બે લીટર સોસ, આશાપુરા ફાસ્ટ ફૂડમાંથી પચાસ લીટર પાણી, બે કિલો બટેટા માવો, જેઆર ફ્લેવર પાણીપુરીમાંથી પચીસ લીટર પાણી, બે કિલો બટેટા માવો, એ વન પાણીપુરીમાંથી ત્રીસ લીટર પાણી, દસ કિલો બટેટા માવાનો નાશ કરવામાં આવ્યો હતો. આશાનદાસ સ્વીટ માર્ટમાંથી પાંચ કિલો તેલ, પરેશ ફરસાણમાંથી અનહાઇજેનિક વીસ કિલો બેસન લાડુ અને મોતીચૂર લાડુનો નાશ કરાયો હતો. શહેરમાં આવેલી તમામ લૂઝ ડ્રિંકિંગ વોટરનું વેચાણ કરાતા આસામીઓને ક્લોરિનેશન જાળવવા તેમજ બોરના પાણીનું બેક્ટેરિયમ ટેસ્ટ જલભવન ડિસ્ટ્રિક્ટ લેબોરેટરીમાં તપાસ કરાવવા તાકીદ કરવામાં આવી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.